ધોરણ પાંચ, વિષય ગણિત, આકાર અને ખૂણા. આજે બાળકોએ સરસ સરસ આકૃતિ દીવાસળીની મદદથી આકારો બનાવ્યા છે. આપણે તેની અંદરથી ખૂણા શોધવાના છે. ક્યાં ક્યાં જગ્યાએ ખૂણો પડે છે તે આપણે શોધવાનું છે. ચાલો પ્રિયા, બતાવો તો બેટા, તમારી આકૃતિમાં ક્યાં ક્યાં ખૂણો બને છે?
અહીંયા,
વેરી ગુડ,
અહીંયા,
સરસ.
અહીં, અહીં,
હજી આમાં બનશે, જુઓ ખૂણા અહીંયા. હા, ત્યાં પણ ખૂણો બને છે. વેરી ગુડ,
અહીં.
સરસ. હા, એ દોરો, બરાબર છે. ત્યાં પણ ખૂણો બને છે, ત્યાં પણ બને છે. વેરી ગુડ. હજી આ નીચેવાળી આકૃતિમાં દોરો. હમ, એ ખૂણો બને છે ને? હા, સરસ. ચાલો પ્રદીપભાઈ, તમે બનાવો તમારી આકૃતિમાં.
એક અહીં, એક અહીં, એક અહીં,
સરસ સરસ.
એક અહીં, એક અહીં,
ચલો, આ લંબચોરસમાં બનાવો તો હવે.
એક અહીં, એક અહીં, એક અહીં, અહીં,
બરાબર. ચલો, ચોરસમાં બનાવો.
એક,
થોડા મોટા દોરો. Very good. ચલો, નીચેવાળી આકૃતિમાં દોરો. ત્રિકોણમાં કેટલા ખૂણા બનશે?
ત્રણ,
ત્રણ, બરાબર. અહીં અહીં આ આકૃતિ રહી ગઈ, બાજુમાં કરો બેટા. Very good. ક્યાં ક્યાં ખૂણો બને છે? હવે આ માછલીવાળામાં જુઓ, માછલીવાળામાં ક્યાં ક્યાં ખૂણા બને છે જુઓ.
એક, બે,
ખૂબ સરસ.
ત્રણ,
હા, પાંખોમાં પણ બને છે, બરાબર.
ત્રણ,
એ હા, અંદર બનશે. એક અહીંયા હજી બાકી રહ્યો ને બેટા? બરાબર. ચલો, આ ષટકોણમાં બનાવો.
એક અહીં,
ચલો દિલીપભાઈ, તમે પણ બનાવવાનું શરૂ કરો.
એક અહીં બનશે, એક અહીં બનશે, એક અહીં, એક અહીં, એક અહીં બનશે,
આ હાથ લઈ લો. હમ, બરાબર. ચાલો બનાવો હવે.
એક અહીં બનશે, એક
બની ગયા તમારે પ્રદીપભાઈ? વેરી ગુડ. ચલો, આ પેપરમાં પણ બનાવો ત્યાં સુધી.
એક અહીં બનશે, એક અહીં,
હવે તમને ખબર પડી ગઈ ને બેટા, ક્યાં ક્યાં ખૂણા બને છે?
હા, એક અહીં બનશે.